નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવેલી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ નંબર પચીસ છે મારી વાર્તા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી તમામ પ્રવૃત્તિઓ અથવા તો તમામ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જો અહીંયા આપણને આપેલું છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ પચીસ મારી વાર્તા. અહીંયા તમને કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજુ પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપણને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીને સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. વાર્તાનું નામ છે જ્યાં સંપ ત્યાં જંપ. કોની પાસેથી સાંભળી છે? તો નાના અને નાની પાસેથી. જોઈએ આપણે. એક હતો ખેડૂત, તેને પાંચ દીકરા હતા. તે બધા બળવાન અને મહેનતુ હતા, પણ તેઓ અંદરો અંદર એકબીજા સાથે લડતા ઝઘડતા રહેતા. ખેડૂતની ઈચ્છા હતી કે પાંચેય દીકરા ઘરમાં સંપીને શાંતિથી રહે, એટલે તે એમને ખૂબ સમજાવતો, પરંતુ ખેડૂતની સલાહની દીકરાઓ પર કોઈ અસર થતી નહીં. તેથી ખેડૂત હંમેશા ચિંતાતુર રહેતો. એ રોજ વિચાર કરતો કે આ છોકરા સંપીને રહે તે માટે શું કરવું જોઈએ. એક દિવસ અચાનક તેને ઉકેલ મળી ગયો. તેણે પાંચેય દીકરાને પોતાની પાસે બોલાવી કહ્યું, જુઓ, આ લાકડાની ભારીમાંથી એક પણ લાકડી કાઢ્યા વિના આખી ભારી તમારામાંથી કોણ તોડી શકે છે? ખેડૂતના દરેક દીકરાએ વારાફરતી લાકડાની એ ભારી હાથમાં લીધી. દરેકે તે ભારીને તોડવા ખૂબ બળપૂર્વક પ્રયત્ન કર્યો, પરંતુ એમાંથી કોઈ પણ એ ભારી તોડી ન શક્યો. પછી પેલા ઘરડા ખેડૂતે કહ્યું, ચાલો લાકડાની ભારી છોડી નાખો અને તેની લાકડી એક પછી એક તોડી નાખો. દરેકે એક પછી એક લાકડી હાથમાં લીધી અને સરળતાથી તોડી બતાવી. પછી ખેડૂતે સલાહ આપતા કહ્યું, એક એક લાકડી સહેલાઈથી તૂટી ગઈ કેમ કે તે મજબૂત નહોતી, પણ એ જ લાકડીઓ જ્યારે ભારીમાં બંધાયેલી હતી ત્યારે ખૂબ જ મજબૂત હતી. તમે પણ પાંચેય જણ સંપથી રહેશો તો મજબૂત બનશો, પરંતુ લડી ઝઘડીને અલગ અલગ રહેશો તો કમજોર બની જશો. વાર્તામાંથી શું શીખવા મળે છે? તો આ વાર્તા ખેડૂતની સમજદારી અને એકતાને દર્શાવે છે. ખેડૂત જાણે છે કે પાંચ દીકરાઓ એકબીજા સાથે સંપીને રહેશે તો મજબૂત બનશે. તેથી તેણે તેમના દીકરાઓને સમજાવ્યું કે જે કામ એક વ્યક્તિ નથી કરી શકતું તે બધા સાથે મળીને કરી શકે છે. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાની આ જે વાર્તા છે તેનું ચિત્ર આપણને આપવામાં આવેલું છે. તમારા માટે ખાસ સૂચના છે કે ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, ફરી મળીશું આપણે જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર છવ્વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર એકમ કસોટીઓ, સ્વાધ્યાયન પોથીઓ, સ્વાધ્યાય પોથીઓ, સ્વાધ્યાય દરેકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો.